નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે બોટાદ ગામની અંદર એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવીએ છીએ, જેઓએ ચણાનું વાવેતર કર્યું છે. આપ ચણા જોઈ શકો છો, ખૂબ સરસ ચણા ઊભા છે, એક જ ધારા ચણા ઊભા છે. તો આ ચણા તેમને ફ્લાવરિંગ ખૂબ સરસ છે અને પોપટાય ખૂબ સરસ બંધાઈ ગયા છે. આપણે ખેડૂત મિત્ર સાથે રૂબરૂ વાત કરીશું. તમારું નામ?
રમણીકભાઈ પિતાંબરભાઈ,
રમણીકભાઈ પિતાંબરભાઈ, ગામ?
બોટાદ.
ગામ બોટાદ. આ ચણા કેટલા દિવસના થયા?
આ બે અઢી મહિનાના થયા.
અઢી મહિના જેવું, એટલે સિત્તેર દિવસ આજુબાજુના ચણા થયા.
હા, સિત્તેર.
બરોબર, હા હા. અને આ કઈ વેરાયટી છે ચણિયાની?
પાંચ નંબર છે.
પાંચ નંબર ચણ્યા છે. અને તમે આ છેલ્લે જ્યારે પાણી આપ્યું
હા, પાણી આપ્યું તારા ડબલું પાયું હતું, એક પોણો લીટર વીઘે.
વીઘે પોણો લીટર જેવું આ તમે ડબલું આ ચણ્યાની અંદર પાયું છે, તો એમાં તમને જે રિઝલ્ટ બતાણું અને જે પાયા પછી જે તમને ફૂલમાંથી પોપટામાં જે કન્વર્ટ થયા અને જે પોપટા આપણા સિરીઝમાં બંધાણા છે, તો ખેડૂત મિત્રોને તમે તમારી રૂબરૂમાં જ દેખાડો કે કઈ રીતના બંધાય.
હા, પાયું. તઈ બહુ. હા,
તો ખેડૂત મિત્રો, આ એરિસ એગ્રોનું એકવાકલ કરીને જે ખાતર છે, આ પ્રવાહી ખાતર આવે, જેની અંદર કેલ્શિયમ પ્રવાહી આવે, નાઇટ્રોજન પ્રવાહી આવે, બોરોન આવે, ફેરસ આવે, મેંગેનીઝ આવે. અને આપણે રમણીકભાઈને જ પૂછીએ કે તેઓ આપણને એ છોડ દેખાડશે અને છોડમાં કઈ રીતના પોપટાનું બંધારણ થયું છે. ઓહો, આ તો સિરીઝમાં બંધાઈ ગયા રમણીકભાઈ.
હમ દાણા બહુ મજબૂત બને આની.
હં બરોબર, દાણા મજબૂત બને છે, નીચેથી ફૂલ.
હા, ઉતારો વધુ આવે, મણ બે મણ ત્રણ મણ સુધી
બરોબર. આ જ્યારે પોપટા બંધાવવાની શરૂઆત થાય ત્યારે બે વખત આપણે પાવાની ભલામણ કરીએ છીએ.
છે.
છેલ્લા બે પાણમાં તમે આ વસ્તુ આપી દો પાણી સાથે અથવા ડ્રીપ હોય તો ડ્રીપમાં. તો તમને જે આ પાયા પછી કેવું રિઝલ્ટ મળ્યું છે?
સારામાં સારું મળ્યું.
બરોબર, સારામાં સારું રિઝલ્ટ તમને આ ચણિયાની અંદર મળ્યું છે. તો તમે ખેડૂત મિત્રોને કેવી ભલામણ કરશો? આ પાવાથી ખેડૂત મિત્રોને લાભ કેવો થાય?
ખેડૂત લાભ સારો થાય.
બરોબર, તો ખેડૂત મિત્રોને તમે ભલામણ કરો છો.
હા, કરો.
ઓકે, સરસ. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો, ખૂબ સરસ ચણ્યા ઊભા છે. એવું નથી એક જ છોડ છે, આ બધા છોડ આપ જોઈ શકો છો. ખૂબ સરસ પોપટાનું બંધારણ બંધાઈ ગયું છે અને ફ્લાવરિંગ પણ એવી. આ એક એવી પ્રોડક્ટ છે જેની અંદર ફ્લાવરિંગ ચાલુ રાખે, કારણ કે એની અંદર બોરોન પણ આવે છે અને બોરોન આવવાથી ફાલ ફૂલ ચાલુ ને ચાલુ રહે છે, મેકેનીઝ આવે છે, જેનાથી છોડ એકદમ ગ્રીનરીમાં રહે છે અને પોપટાનું બંધારણ થતું હોય ત્યારે છોડ પણ લીલો ઊભો રહે છે. તો ખેડૂત મિત્ર, ચણ્યાની અંદર છેલ્લા બે પાણ હપ્તે જ્યારે આપવાના હોય, ફ્લાવરિંગમાંથી પોપટામાં રૂપાંતર થતું હોય ત્યારે આપ ખેડૂત મિત્રો એકવાકલ એરિસ એગ્રો લિમિટેડનું એકવાકલ આપ વીઘે પાંચસોથી સાતસો એમએલ, આઠસો એમએલ સુધી આ પાઓ તો એનું રિઝલ્ટ આપણે રમણીકભાઈને જ ખબર છે અને ખેડૂત મિત્ર જ આપણને કહે છે ખૂબ સરસ રિઝલ્ટ છે.
હા, પાવર બહુ સારું.
તેઓએ મને આ કીધું કે ચાલો મારી વાડીએ, ખૂબ સરસ રિઝલ્ટ છે, આપણે વીડિયો બનાવવો છે. Thank you, આભાર.